જગદીશ પંચાલ ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ. જી હા, સૂત્રો મુજબ જગદીશ વિશ્વકર્મા ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ પદ પર નક્કી માનવામાં આવી રહ્યા છે. થોડી વારમાં જ સાડા બાર વાગ્યે વિજય મુહૂર્તમાં તે કમલમમાં ફોર્મ ભરશે. સૂત્રો અનુસાર અમદાવાદની નિકોલ વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના તેમજ પ્રોટોકોલ મંત્રી જગદીશ વિશ્વકર્મા પ્રદેશ પ્રમુખની દાવેદારી માટે ફોર્મ ભરશે. જગદીશ વિશ્વકર્માની સાથે તેમના દસ ટેકેદાર પણ હાજર રહેશે. એકમાત્ર જગદીશ વિશ્વકર્મા જ પ્રદેશ પ્રમુખનું ફોર્મ ભરશે તેવી માહિતી છે. વાત કરીએ જગદીશભાઈ વિશ્વકર્માની તો જગદીશભાઈ ઈશ્વરભાઈ પંચાલ છોતેર નિકોલ મત વિભાગ એટલે કે અમદાવાદ શહેરમાં આવેલા વિધાનસભા મત વિસ્તારમાંથી ચૂંટાયેલા છે. તેમનો જન્મ બાર ઓગસ્ટ ઓગણીસો તોતેરના રોજ અમદાવાદ ખાતે થયો હતો. તેમને એસવાય બીએ એમબીએ ઇન માર્કેટિંગનો અભ્યાસ છે તે કરેલો છે. તેઓ ટેક્સટાઇલ મશીનરીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. વાંચન, સ્વિમિંગ, બેડમિન્ટન અને સમાજ સેવાનો શોખ ધરાવે છે. રાજ્યમાં સરકાર પરિવર્તન થયા બાદ ભૂપેન્દ્ર પટેલની કેબિનેટમાં તેઓને રાજ્યકક્ષાના મંત્રી તરીકે સ્વતંત્ર હવાલો સોંપવામાં આવ્યો છે. તેમની રાજકીય સફર વિશે વાત કરીએ તો જગદીશ પંચાલ અમદાવાદમાં શરૂઆતથી જ ભાજપ માટે એક મોટો ચહેરો રહ્યા છે. વર્ષ બે હજાર બારમાં અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારમાંથી તે ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. ત્યારબાદ બે હજાર સત્તરમાં ફરી તેઓ નિકાલ નિકોલ વિધાનસભા વિસ્તાર છે ત્યાંથી ધારાસભ્ય બન્યા. જગદીશ પંચાલ અમદાવાદ શહેર ભાજપના પ્રમુખ તરીકે પણ કામગીરી કરી ચૂક્યા છે. ગત વર્ષે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની તેમના રાજીનામા બાદ ભૂપેન્દ્ર પટેલની જે નવી સરકાર બની તેમાં તેમણે સોળ સપ્ટેમ્બર બે હજાર એકવીસથી વન અને પર્યાવરણ મંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા, જે રાજ્યકક્ષાનો એક હવાલો છે. રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્મા અમદાવાદ શહેર પ્રમુખ તરીકે બે હજાર પંદરથી બે હજાર એકવીસ સુધી રહ્યા હતા. કોરોનાના કારણે મોડી થયેલી બે હજાર એકવીસની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી શહેર પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માના નેતૃત્વ હેઠળ લડવામાં આવી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એકસો બાણું સીટમાંથી ભાજપે એકસો સાહીઠ સીટ જીતી જીત મેળવી હતી અને જગદીશ વિશ્વકર્માને સંગઠનનો ખૂબ બહોળો અનુભવ રહ્યો છે. શહેરના પ્રમુખ રહી ચૂક્યા હોવાના પગલે સંગઠનમાં પણ તેમની પકડ મજબૂત છે અને આગામી જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં રાજ્યની પંદર મહાનગરપાલિકાઓમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે ખૂબ જ કુશળ નેતૃત્વને ધ્યાનમાં રાખીને જગદીશ વિશ્વકર્મા પર ભાજપે મહોર મારી હોય તેવું સૂત્રો જણાવી રહ્યા છે. એટલું જ નહીં, ભાજપના કાર્યકર્તા તરીકે રાજનીતિની શરૂઆત કરનારા જગદીશ વિશ્વકર્મા અમદાવાદ શહેરના સૌથી ધનિક ધારાસભ્ય છે. તેઓ સ્વચ્છ અને નિર્વિવાદિત છબી ધરાવે છે. રાજ્યમાં મંત્રીઓમાં પણ ઋષિકેશ પટેલ, હર્ષ સંઘવી બાદ સૌથી નજીકના નેતા તરીકે જગદીશ વિશ્વકર્મા સ્થાન ધરાવે છે. જગદીશ વિશ્વકર્માના પ્રદેશ પ્રમુખ બનતા ગુજરાતમાં સરકાર અને ભાજપ સંગઠન બંને પર અમદાવાદ શહેરનો દબદબો સાબિત થઈ જશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પશ્ચિમ અમદાવાદના ઘાટલોડિયાના મત વિસ્તારના ધારાસભ્ય છે, જ્યારે વિશ્વકર્મા પૂર્વ અમદાવાદના નિકોલના ધારાસભ્ય છે. અત્યાર સુધીમાં ભાજપે કોઈ એક જિલ્લા કે શહેરના નેતાને મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ ક્યારેય સાથે નથી બનાવ્યા, તેથી આ કિસ્સો અપવાદરૂપ બનશે.
આવતા વર્ષે ગુજરાતમાં પાલિકા પંચાયતોની ચૂંટણી યોજાવા જઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાટીદાર સમાજના હોવાથી ગુજરાતમાં ઓબીસી મતનું પ્રભુત્વ જોતા ભાજપે આ પસંદગી કરી હોઈ શકે છે. કોંગ્રેસે પોતાના પ્રદેશ અધ્યક્ષ તરીકે ઓબીસી નેતા અમિત ચાવડાની પસંદગી કર્યા બાદ ભાજપ માટે પણ ઓબીસી નેતાને મહત્વ આપવું જરૂરી બન્યું હતું, જેમાં જગદીશ વિશ્વકર્માને સ્થાન મળ્યું હોવાનું સામે આવી રહ્યું છે. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું કહેવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.